હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને સીતારામ. તો આજે આપણે બનાવવાનું છે ફૂલાવર વટાણાનું શાક. તો મિત્રો, વિડીયામાં શેક સુધી બન્યા રહેજો. અને આ ફૂલાવર વટાણાનું શાક તો અવારનવાર બધા બનાવતા જ હોય, કેમ બનાવવું એ તો હવે આપણે બહુ નહીં કહીએ. હમણાં થોડા દી પહેલાં જ આપણે ફુલાવરનું શાક તો ખાઈ લીધું, પણ આ ફરીવાર બજારમાંથી લાવ્યા છીએ. આ છે ફુલાવર, અને અત્યારે સરસ મજાના આવા ફુલાવર બજારમાં વેચાવા આવે. પછી મિત્રો આની અંદર જીવાત વધારે હોય એટલે મજા ન આવે. તો આપણે બનાવીશું ફુલાવર વટાણાનું શાક. તો આપણે પહેલાં છે ને આ વટાણા ફોલવાની પ્રોસેસ કરીએ. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. હાલો ભાઈ, જો વટાણા આપણે ફોલી નાખ્યા બધા, અને હવે આપણે આ ફુલાવર સુધારવાનું છે. તો આપણે આને પહેલાં આવી રીતે નોખું પાડવું પડશે, કારણ કે આમાં કાંઈ જીવાત બીવાત હોય એવું હોય આમાં મિત્રો. પણ અત્યારે શાળામાં એવું ઓછું હોય, તો આવી રીતે આમ સુધારીને આ ફૂલ બધા નોખા પાડવા પડશે. જો આવી રીતે આમ નોખું પાડી દેવાનું, અને પછી આને ચાકુથી સમારવું પડશે ઝીણું ઝીણું.
હાલો ભાઈ, આપણે આ ફુલાવર ને વટાણા ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. તો હવે ચૂલે જઈ અને શાક મૂકી દઈએ. હાલો મિત્રો, તો ચૂલો પેટાવી દઈએ અને આ આપણે કડાઈ એટલે કે લોહી મૂકી દીધું. હવે આની અંદર નાખીશું તેલ. હાલો ભાઈ, તેલ નાખી દીધું. તો હવે આને થોડું ગરમ થવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું, રાઈ નાખી દઈએ. હવે નાખીશું જીરું. હવે નાખીશું વઘારણી. અને હવે આપણે પહેલા વટાણા નાખી દઈશું, એટલે વટાણા છે એ તેલમાં સડી જાય. હાલો મિત્રો, હવે ફુલાવર નાખી દઈએ. હાલો મિત્રો, બધું ફુલાવર આપણે નાખી દીધું. હવે હલાવી નાખીએ. હાલો મિત્રો, તો હળદર નાખી દઈએ. હવે નાખીશું મીઠું. હાલો મિત્રો, આપણે હળદર, મીઠું ને બધા મસાલા ભેળવી દીધા અને હવે આપણે આને ઘડીક ઢાંકી દઈએ કડાઈને અને ધીમા તાપે આપણે આને સડવા દઈશું.
હાલો મિત્રો, જોઈ લઈ શાક આપણું સડી ગયું કે એમ. જો મિત્રો, આપણું શાક છે ને હવે સડવા આવ્યું છે અને હલાવી નાખીએ અને પછી આની અંદર છે ને મિત્રો ટમેટા અને કોથમરી આપણે નાખવાની થશે. સરસ મજાની સુગંધ આવે છે મિત્રો શાકની. આવું તો તમને ખબર હશે કે આપણે શાક બનાવીએ ને ખોલીએ એટલે એનો વઘાર ઉડે બહાર. એટલે હાલો મિત્રો, શાક સડી ગયું. હવે આપણે આમાં ટમેટા થોડાક નાખી દઈએ. ટમેટા નાખી દીધા, હલાવી નાખી એટલે ટમેટા અંદર ભળી જાય શાકની અંદર. હવે આપણે ઘટતા મસાલામાં ધાણા જીરું નાખીશું અને હવે નાખીશું મરચું. હાલો મિત્રો, 2 ચમચી મરચું નાખી દીધું અને હવે આપણે આને હલાવી નાખી. આ મિત્રો કોરું જ બનાવવાનું હોય છે, આમાં પાણી ન નાખવાનું હોય. અને આપણું શાક સંપૂર્ણ રીતે હવે સડી ગયું છે મિત્રો. તો થોડી વારમાં આપણે કોથમરી નાખી અને નીચે ઉતારી લઈશું. તો આ નાખી કોથમરી અને હવે નીચે ઉતારી લઈશું.
હાલો મિત્રો, ખાઈ લઈએ હવે. વાડીએ આવીને ખાવાનો મોકો મળી ગયો. બપોર થઈ ગયા. થોડોક આ બાનું ને બાપાનું ભાત લઈને આવવામાં મોડું થતું હતું. જો જમવા ગામમાં રહું તો મોડું થઈ જાય, એટલે હું મારું પણ ટિફિન અહીં ભરતો આવ્યો. જો કે અહીં કંઈક કામ હોય ત્યારે અમે અહીંયા જમીએ અને અહીંયા જ બનાવી નાખીએ. અહીંયા રસોડું ને બધું છે આપણે. તો મિત્રો, હવે જમવાનું ચાલુ કરીએ. દેશી મરસા ભરેલા દાદાએ તળેલા છે.